નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. આજરોજ વડોદરા શહેર પોલીસ કમિશનર નરસિમ્હા કોમારની સૂચના અને માર્ગદર્શન મુજબ વડોદરા શહેરમાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે અને કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે વડોદરા શહેર પોલીસ દ્વારા ડ્રોનનો ઉપયોગ કરી તકેદારીના ભાગરૂપે વિવિધ વિસ્તારોમાં ચકાસણી કરવામાં આવી રહી છે. આજરોજ જૂની ગળી વિસ્તારમાં અજાણી વ્યક્તિએ લઘુમતી સમાજની ધાર્મિક લાગણી દુભાય એ રીતે એઆઈ આધારિત પોસ્ટ સોશિયલ મીડિયામાં વાયરલ કરતા લઘુમતી સમાજના લોકો 19 સપ્ટેમ્બરની મોડી રાત્રે રસ્તા પર ઉતરી આવ્યા હતા. રાતના સમયે લોકોના ટોળે ટોળા એકઠા થતા તણાવપૂર્ણ પરિસ્થિતિ સર્જાઈ હતી, તેમજ થોડા સમય માટે પથ્થરમારો પણ થયો હતો. ઘટનાની જાણ થતાં જ પોલીસે સ્થળે પહોંચી સ્થિતિ કાબૂમાં લીધી હતી. તો બીજી તરફ રાત્રે જ મોટી સંખ્યામાં લોકો પોલીસ સ્ટેશન પહોંચી ગયા હતા અને ધાર્મિક લાગણી દુભાય એવી પોસ્ટ કરનાર સામે કડક કાર્યવાહીની માંગ કરી હતી, જે અંતર્ગત કાર્યવાહી ચાલુ છે. જે ઘટનાને ધ્યાનમાં રાખીને વડોદરા શહેર પોલીસ કમિશનર નરસિમ્હા કોમારની સૂચના અન્વયે અને માર્ગદર્શન મુજબ વડોદરા શહેરમાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે અને કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે વડોદરા શહેર પોલીસ દ્વારા ડ્રોનનો ઉપયોગ કરી તકેદારીના ભાગરૂપે વિવિધ વિસ્તારોમાં ચકાસણી કરવામાં આવી રહી છે. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.